તો ઘણા બધા પ્રશ્નો હતા L R D police constable document વેરિફિકેશનને લઈને, પિટિશનને લઈને. તો તાજેતરમાં ઉમેદવારને પેપરમાં આવેલ ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો બાબતે જે અસંતોષ થયો છે અને હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવ્યું છે, ત્યારબાદ હાલ કોર્ટ દ્વારા કોઈ પણ સ્ટે ઓર્ડર નથી આવેલ, એટલે ભરતી પ્રક્રિયા ચાલુ જ રહેશે અને સૂત્રો મુજબ છવ્વીસ ઓગસ્ટ બાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનની લિસ્ટ જાહેર કરવામાં આવશે. જે બે ગણા યાદી ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે એ ઓગસ્ટના લાસ્ટ વીકમાં, એટલે હવે બેથી ત્રણ દિવસમાં તમને પરિણામની બે ગણા યાદી જોવા મળશે. હવે આગળની પ્રક્રિયા વિશે આપણે વાત કરીએ એ પહેલાં આપણા વિડીયોને લાઇક કરી દેજો. ત્રણસોથી ઉપર ટાર્ગેટ રાખીએ છીએ, એ તમારે કમ્પ્લીટ કરવાનો છે અને નવો વીડિયો પણ આપણે ભરતી related નાખતા રહીશું. જે પ્રમાણે પેપર ચેકિંગ મેન્સ માટેનું જે હતું પીએસઆઈનું, એની કામગીરી ઝડપી ચાલી રહી છે અને લોકરક્ષકની પણ હવે final answer key, final mark તમારા તમે ચેક કર્યા અને ત્યારબાદ હવે બે ગણાની યાદી પણ ટૂંક સમયમાં આવવાની છે. તો ભરતી પ્રક્રિયા હવે અંતિમ તબક્કામાં છે અને પરીક્ષાની ગુણ ચકાસણી, ઓએમઆર શીટ પુનઃ ચકાસણી, સીસીટીવી કેમેરાની તપાસ સહિત મોટાભાગની ચકાસણી હાલ પૂર્ણ થઈ ગઈ છે. ટૂંક સમયમાં બે ગણા અંદાજે પચીસ હજાર જેટલા લોકોની ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની લિસ્ટ હવે ઓગસ્ટમાં જાહેર કરી દેશે લાસ્ટ એન્ડમાં. એ મુજબ આપણે માનીને ચાલીએ કે પ્રથમ constable નું પરિણામ જાહેર થશે અને ત્યારબાદ પીએસઆઈનું પરિણામ જાહેર કરવામાં આવશે એવી શક્યતા છે. અને સાથે ભરતી બોર્ડનું લક્ષ્ય એ છે કે ઓક્ટોબરના અંત સુધીમાં બંને પરિણામ જાહેર કરી દેવા અને ડિસેમ્બર સુધીમાં નિમણૂક પ્રક્રિયા હાથ ધરવામાં આવે. જેવી રીતે ગઈ ભરતીમાં પણ નિમણૂક પત્ર ડિસેમ્બરમાં આપવામાં આવ્યું હતું અને સાથે જાન્યુઆરીના ડિસેમ્બરના એન્ડમાં અને જાન્યુઆરી સુધીમાં ટ્રેનિંગ ઉપર જે નવા ઉમેદવાર લાગ્યા હતા પોલીસમાં એને લઈ લેવામાં આવ્યા હતા. તેવી રીતે મહત્વપૂર્ણ ટકોર એ છે કે ડીવીમાં તમારું નામ આવી જાય અને પ્રમાણપત્રની ચકાસણી પૂર્ણ થઈ જાય તો પણ અંતિમ પરિણામ જાહેર ન થાય ત્યાં સુધી તમારે પેંડા વેચવા નહીં, કારણ કે મેરિટને લઈને જે માર્કિંગ થઈ રહી છે અત્યારે ઘણા બધા ઉમેદવાર એકસો વીસ અને એકસો ત્રીસવાળા પણ ચિંતામાં આવી ગયા છે, કારણ કે જે રીતે સોશિયલ મીડિયામાં મેરિટ ઊંચું નીચું પ્રિડિક્શન લાગી રહ્યા છે અને એ મુજબ ઉમેદવાર અત્યારે જ્યાં સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની બે ગણા યાદી ન આવે અને મેરિટ માટેની યાદી ન આવે ફાઇનલ, ત્યાં સુધી તમે નક્કી ન કહી શકાય. મેડિકલ આવતું હોય છે અને સાથે આપણે મેડિકલ વિશે પણ વીડિયો બનાવેલ છે, એમાં એટલું બધી ટેન્શન લેવાની જરૂર નથી. મેડિકલ સાવ સહેલું હોય છે અને ટ્રેનિંગની કીટ વિશે અને ટ્રેનિંગના સમય વિશે પણ વીડિયો બનાવેલ છે અને સાથે આપણે ઓટીપી આઉટ વિશે પણ કહેલ છે. અને જગ્યા સારી એવી છે આ ભરતીમાં અને જે લોકોને માર્ક નથી થતા તો નવી ભરતીની તૈયારી અત્યારથી ઘણા બધા ઉમેદવારોએ ચાલુ કરી દીધી છે અને આપણા ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ ગયા છે ઘણા બધા, તો તમે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી જોડાઈ શકો છો. સાથે હાલમાં જે ટ્રાફિક બ્રિગેડની અમદાવાદમાં જગ્યા આવી છે અને એમાં જેમને પણ નવ પાસ ઉપર ભરતીમાં ફોર્મ ભરવાનું હોય તો આપણે જે તમામ માહિતી ફોર્મ અને મેડિકલ માટેનું જે ફોર્મ છે એની pdf આખી ટેલિગ્રામમાં મૂકેલ છે, તો ત્યાંથી જોડાઈ જાજો. નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. તો હવે જે પોલીસ constable ની પરીક્ષા આપી હતી એ તમામ ઉમેદવારને મુખ્ય એ જ ટકોર છે કે તમારે જેટલા પણ માર્ક થતા હોય હવે ટૂંક સમયમાં એ તમામ રિવીલ થઈ જશે. જેને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું જે બે ગણ યાદી લિસ્ટ બહાર પડશે તો તૈયાર રહેજો. જેમને પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું એવું લાગતું હોય કે ચાન્સ છે તો ડોક્યુમેન્ટ બધા તૈયાર રાખજો, એના માટે આપણે અલગથી વીડિયો બનાવેલા છે. ચેનલ પર તમને બધા વીડિયો મળી જશે. કેવી રીતે ઓગણીસો ઇઠ્ઠોતેરનો પુરાવો છે ઓબીસી કેટેગરી માટે, એસટી એસસી જનરલ કેટેગરી માટે, જેમ તમામ માહિતી આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકતા હોય છે અને રેગ્યુલરલી યુટ્યુબમાં વીડિયો નાખતા હોય છે. તો સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.